श्रीवल्लभाधीश की जय श्री नी जी राधे रानी की जय श्रीमहाप्रभुजी आज्ञा करेश षोडसग्रंथमा तस्मा सर्वात्मना निकृष्ण शरण मम वदद्रव सतत स्थेयमित मे मती सतत सतत अष्टाक्षरमंत्रण जप करवो અને શ્રી વલ્લભે ભૂતલ પર જીવોને શરણે લઈને સતત અષ્ટાક્ષર મંત્રનો જપ કરવાની આજ્ઞા કરી છે તો ગોલોકામમાં શું પ્રસંગ બન્યો છે શ્રી સ્વામિનીજી ગુરુ થઈને બ્રજ ભક્તોને આ મંત્રનું દાન કર્યું હતું અને કઈ રીતે તેઓએ જપ કર્યો કયા ફલને તેઓ પ્રાપ્ત થયા તે સર્વ પ્રસંગ શ્રી વલ્લભદાસજીના વાર્તા સાહિત્યમાં આપેલો છે માલાના મણિકાનો ભાવ માલામાં એકસો આઠ મણિકા છે તેનો જપ કરવો તેમાં એકસો આઠ રહસ્ય છે તેનું અવલોકન કરીને જપ કરીએ તો ભક્તને ફલની પ્રાપ્તિ થાય શ્રી સ્વામિનીજી શ્રી ઠાકુરજીના નિકુંજ વિલાસને જોઈને બ્રજભક્તોના મનમાં ઈચ્છા થઈ કે પ્રભુ પણ અમારી સાથે વિહાર કરે પરંતુ બિના શ્રી સ્વામનીજીની કૃપા આ સુખ કેવી રીતે પ્રાપ્ત થાય શ્રી સ્વામીજીએ તેમના મનની આ વાત જાણી આપ તો પરમ કૃપાલ અંતર્યામી તેથી આપે કહ્યું કે હું તમારા પર પ્રસન્ન છું ઈચ્છા હોય તે વાર માંગો વ્રષભાપતોએ હાથ જોડી દૈન્ય ભાવથી બિનતી કરી સર્વ અંતઃકરણની વાત જણાવી ત્યારે ચતુર શિરોમણી શ્રી કિશોરીજી આજ્ઞા કરી તમે માંગ્યું તો ઘણું પણ તમે સૌ મારી અંતરંગીની સખી છો પ્રિય છો તેથી હું કહું તેમ કરો જઈને સ્નાન કરી આવો સર્વ સ્નાન કરી આવ્યા શ્રી સ્વામનીજીએ ગુરુ થઈને તેમના કાનમાં અષ્ટાક્ષર મંત્રનો ઉપદેશ કર્યો અને આજ્ઞા કરી કે તમે સર્વ આ મંત્રનો જપ કરો બ્રજ ભક્તો મંત્ર જાપ કરવા લાગ્યા શ્રી પ્રિયાજીની કૃપા દ્રષ્ટિથી અનેક નિકુંશ પ્રગટ થયા એક એક નિકુંજ એક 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 આપી જેનો જેવો ભાવ હતો તેવા સ્વરૂપ શ્રી ઠાકોરજીના તેના માથે પધરાવ્યા અનેક રૂપ ધરી શ્રી ઠાકોરજીએ તે બ્રજભક્તોના મનોરથ સિદ્ધ કર્યા હવે આ પ્રસંગ તો થયો છે ગોલોકધામમાં તો શું અહીંયા પણ તેવું દાન થાય તો કહે છે કે જ્યારે પ્રથમ મણિકાને ભાવ સહિત જપીએ તો શું થાય પ્રભુનો પ્રકાશ જહા તહા દરેક જગ્યાએ દેખાવા લાગે ચક્રાકર સૂર્યમંડલ સામે આવે સર્વ દિશામાં ઝગમગ થાય અને સેવકને થાય કે આ શું છે આ કોઈ ભ્રમ છે પણ તેના ચિત્તમાં તો આનંદ બળે તો આ સમયે ભગવદીયનો સંગ કર્તવ્ય છે ભગવદીયને પોતાની અવસ્થા કહી કે મને તો આવો કંઈક અનુભવ થાય છે ભગવદીય શિક્ષા કરે કે મન લગાવી જપ કરો ત્યાર પછી બીજા મણિકાનો ભાવ હૃદયમાં આવે ત્યારે રોમાંચિત થઈ પ્રેમ બઢે શ્રી ઠાકોરજી પ્રત્યક્ષ દર્શન દે કચ્છ મુસ્કાય અને અંતરધાન થાય સેવકને વિરહ થાય વિરહ વધે રહ્યો ન જાય અને ભગવદીયને કહે તો ભગવદિયા ફરીથી જપ કરવાની શિક્ષા કરે તૃતીય મણિકાનો ભાવ હૃદયારૂઢ થાય ત્યારે પોતાનું સ્વરૂપ બ્રજભક્ત જેવું ચંદ્રિકા ધારણ કરેલું દેખવા લાગે તેને પોતે જ માનો વ્રજભક્ત હોય તેવો અનુભવ થાય તેવું પોતાનું સ્વરૂપ દેખાય શ્રી ઠાકોરજી મળે બાહુ દઈને વાત કરે અને આ બધું જોઈને ભગવદીય કહે કે હજી તો કંઈ દાન નથી થયું આટલાથી સંતોષ ન માનવો ચોથા મણિકાનો ભાવ જ્યારે આવે પ્રભુ પ્રત્યક્ષ દર્શન દેતા હતા તે હૃદયમાં બિરાજી જાય કારણ કે વેર થાય ત્યારે જ રસ પુષ્ટ થાય પ્રકટ દર્શનમાં સંતોષ હતો અને હવે જ્યારે હૃદયમાં પધાર્યા વેર બળ્યો રૂપમાધુરી વિના ચિત્ત ગભરાવા લાગે ક્યારેક મૂર્છા થાય પસીના આવે શરીર શિથિલ થઈ જાય ભગવદીએ તેનું સમાધાન કરતા રહે આમ એક એક આગળ દશા થતી જાય ભગવદીયનો સંઘ જો ન છોડે તો એકસો આઠમાં મણિકા સુધી પહોંચે સર્વ ભાવથી હૃદય પૂર્ણ થઈ જાય અને જ્યારે સુમેરૂ આવે તે જ લીલા છે લીલા સ્થળી છે સુમેરૂ સુધી પહોંચે તો ભગવદીયની કૃપાથી લીલા ફલની પ્રાપ્તિ થાય શ્રી સ્વામીનીજી કૃપા કરી આપના ચરણ કમલની નિકટ તે જીવને વસાવે માટે આ રીતે જેવી રીતે શિવ વલ્લભ આજ્ઞા કરે છે તેમ સતત સતત અષ્ટાક્ષરનો જપ કરીએ ભાવ સહિત જપ કરીએ અને ભગવદીઓનો સંગ કરીએ કે જેથી આ લીલા ફલરૂપી આપણે પ્રાપ્ત કરી શકીએ શિવલભાધીશ કી જય શ્રી રાધે રની કી જય